amreli જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં ગઈકાલે મોડી રાત્રે જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો છે, જેના કારણે ગામમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું છે. બે જૂથ સામ સામે આવી ગયા અને આ જૂથ અથડામણમાં એક વ્યક્તિનું પણ મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા છે. આ ઘટના બાદ પોલીસના ધાડે ધાડા ગામમાં ઉતારી દેવામાં આવ્યા છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા તકેદારી પણ રાખવામાં આવી રહી છે. પરંતુ આપણે સમગ્ર ઘટનાને વિગતવાર સમજીએ કે રીતે આખી શરૂઆત થઈ હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે, જેમાં amreli જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં ગઈકાલે મોડી રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ ગઈ. સાંજે 5 વાગ્યાની આસપાસનો બનાવ છે. બાબાજીના લગ્ન પ્રસંગ હતો અને તેમાં જે લગ્ન પ્રસંગમાં ઘોડી હતી તેમાં જે ટ્રેક્ટર ચાલક હતા તે ટ્રેક્ટર લઈને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને આ ટ્રેક્ટર ઘોડીને અડી જતા વિવાદ થયો હતો, જેમાં હરદીપ વાળા નામના જે એક વ્યક્તિ છે તેમણે જે ટ્રેક્ટર ચાલક છે તેમને લાફો ઝીંકી દીધો હતો અને આને લઈને વિવાદ વકર્યો. આમાં હરદીપ વાળા છે તે પોતાના ગામમાં પહોંચે છે, પોતાના ગામના લોકોને ભેગા કરે છે ને આ ઘટના બાદ લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને જે હરદીપ વાળા નામના વ્યક્તિ હતા તેમના ઘર જ્યાં તેમના સમાજના આજુબાજુના ઘર આવેલા છે તેમને આજે ટ્રેક્ટર ચાલક છે તેમના સમાજના લોકો ટાર્ગેટ કરવાનો પ્રયાસ કરે છે, પહોંચે છે. અજંપાભરી સ્થિતિનું નિર્માણ થાય છે, માહોલ બગડે છે અને મારામારી સુધી વાત પહોંચે છે ને આ ઘટનામાં મારામારીમાં 9 જેટલા લોકોને ઈજા પહોંચી છે. ત્યારે માનસુરવાળા નામના એક વ્યક્તિ છે તે આ ટોળાને જોઈને ઉશ્કેરાઈ જાય છે અને તેની પાસે રહેલી જે ક્રેટા હોય છે તે ક્રેટા વડે આ ટોળા ઉપર કાર ચડાવવાનો પ્રયાસ કરે છે, જેમાં એક વ્યક્તિ વચ્ચે આવી જતા તેઓ ક્રેટા કાર વચ્ચે ચગદાઈ જાય છે અને તેમનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસને જાણ થતાં અમરેલીની સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે. જોકે જો અથડામણ હતી તેને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચે છે અને હાલ સ્થિતિ કાબૂમાં લેવાના પ્રયાસો છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. આ મામલે બંને પક્ષો સામે પોલીસે હત્યાના પ્રયાસનો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે, જેમાં એક પક્ષ સામે 29 જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે અને બીજા પક્ષ સામે 6 જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે અને આજે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને હવે પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે. ત્યારે પોલીસની તપાસમાં આગામી દિવસોમાં શું ખુલાસા થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.